જોઈ આવજે પુષ્પા 3, ઝુકેગા નહીં સાલા.
नहीं साला।
હાલે ઓલું નવું પિક્ચર જોવાનું જવું.
એટલે કયું પિક્ચર?
એટલે પુષ્પા 2.
એટલે આ નથી જવું.
ચમ, શું થયું?
ઓલા જોયો જાડિયાન? એટલે મારો બેટો જોઈને આવીને તો ઝુકે કે નહીં, ઝુકે કે નહીં, ખાટલામાં તો હારો તો હારો હાલે છે મારો બેટો.
ના હોય.
એટલે આ જો આવ્યો લે
झुकेगा नहीं साला।
રે રે, આવવા દે ને આમ પા
પૂછીને.
બોલા જતો રહેશે.
એ આય આય કામ હે.
रुक, झुकेगा नहीं साला, झुकेगा नहीं साला।
એક દી રજા જ છે.
આ બધું શું છે જાડિયા?
એટલે આ બધું શું હે?
अरे पुष्पा नाम सुन के फ्लावर समझा क्या? फायर है मैं, झुकेगा नहीं साला।
જબરો પિક્ચર નો પાવર ને. એક જ દાન જોયું, એટલી દાન જોયું.
મગજમાં કરી ગયું લાગે છે.
अरे झुकेगा नहीं साला। पुष्पा नाम सुन के फ्लावर समझा क्या?
એટલે વગાડે ને હો.
વગાડતો ને
હા, નકર પુષ્પા પીડ્યો રે છે.
ए डमरा, पुष्पा नाम सुन के फ्लावर समझा क्या?
એટલે ભીખા કા કેને આને
હવે મારેથી ના કહેવાય.
મારું યાર, મારું યાર, મારું યાર.
આ તો કેરેક્ટરમાં છે. હે ના મરાય.
એટલે આને આટું બોલ, તું કે આટું.
એટલે ના ના, રહેવા દે ને.
पुष्पराज झुकेगा नहीं साला।
એટલે આ જાને,
पुष्पा नाम सुन के फ्लावर समझा क्या?
એટલે આ કઈ ભીખા કે ને ભૂંડા ને મારું, તું કે તો મારું.
फायर है मैं, वर्ल्ड फायर।
એટલે આ જા, મગજમાં કરી ગયું લાગે છે.
એટલે આમ છો હે ને શું દાતી ને બાતી બધું.
पुष्पा नाम सुन के फ्लावर समझा क्या? फ्लावर नहीं, फायर है मैं, वर्ल्ड फायर।
એટલે આ જાને ભાઈ, જાને.
झुकेगा नहीं साला। पुष्पराज झुकेगा नहीं साला।
એટલે કોણ જીયો? શું કઈ જીયો? એટલે એ પુષ્પા પુષ્પા કરીને જીયો.
એટલે આ ઈ ગાંડા પુષ્પા નો એક્ટર છે.
ના હોય.
હા, તને શું ખબર?
એટલે આ ઘઉં તો બહુ મોટા થઈ ગયા લાગે છે, હવાન પૈ દેવા પડશે. ઓલો સાડિયો ચાંજો. એ સાડિયા, આયા આયા, તને બે દીથી કીધું છે, ખબર નથી પડતી?
थोड़ा तो झुकना पड़ेगा साला। झुकेगा नहीं साला।
તને કેટલા દીથી કીધું, ખબર નથી પડતી? પાણી લેવાનું છે, ઘઉં હુકાઈ ગયા, ખબર ન પડતી પાણી લેવાની?
पुष्पराज झुकेगा नहीं साला।
અલ્યા શું પુષ્પા પુષ્પા, પાણી લેવાની ખબર નથી પડતી? હે
झुकेगा नहीं साला।
સાની માની ઝુકવાળી, તને શું પિક્ચર જોવા મેકલો?
मैं झुकेगा नहीं साला।
બુડા, તને એક દી રાતે પિક્ચર જોવા મેકલો, એમાં તું આખો કેરેક્ટરમાં ગરી ગયો. સાની માની મશીન ચાલુ કર આમ.
झुकेगा नहीं साला।
આને હું કોઈ પિક્ચર જોવા ના મેકલું, મારું બેટું હીરું બની જાય છે. પાછો ક્યાં છે ઝુકેગા નહીં ઝુકેગા નહીં, તારો બાપ પાણી વાળશે અહીંયા. આવી ટાઢનો હું એકલો ના ઠરું, તને ઠેરું. હટ મશીન ચાલુ કર જા.
झुकेगा नहीं साला, थोड़ा तो झुकना पड़ेगा। હેન્ડલ ક્યાં ગયું?
અલ્યા તે હજુ મશીન ચાલુ ન કર્યું?
પાણી પણ વાળેલું, મશીન પણ ચાલુ કરી દો, પણ પુષ્પા 3 જોવા પૈસા તો આપવા પડશે.
વાંધો નહીં, જોઈ આવજે, પૈસા હું તને આપી દઈશ. જોઈ આવજે પુષ્પા 3 ઝુકેગા નહીં સાલા.
નહીં સાલા.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય
તો લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
તમારા સપોર્ટે મેં આ પહોંચ્યા, હજુ આગળ જવા માંગવી છીએ.
તો અમને સપોર્ટ કરતા રહેજો.
શેર પણ કરજો મારા વાલા.